એ એ પણ તમારા ભાગ કહેવાય. અને હકીકત છે સાહેબ, આ જો વડાપ્રધાન ઘણા થઈ ગયા હે, પણ હવે તો અયોધ્યાની રામની ધજા રહેશે ત્યાં સુધી મોદી સાહેબને તો દુનિયા યાદ કરવાની ને, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બસ આમાં સમય હાથમાં આવે ત્યારે મોતીડું પરોવી લે એ ભાઈડ્યો. બાકી ઘણાને એમ કે ફાળો લખાવ ત્યાં ઉભા લ્યો ને મારા ઘરના ને પૂછી લ્યો. હા, જે જ્ઞાતિમાં જન્મ્યાનું ગૌરવ રાખો, વાદ નહીં. હવે અઢારે વર્ણના યુવાનો હામ હામાં જો કતરાહું ને, મને યાદ આવે મહમદ ગજની ભાઈ જેથી સોમનાથ લૂંટવા માટે આવ્યો, મહમદ ગજની સોમનાથ લૂંટવા માટે આવ્યો અને ટેકરા ઉપરથી રાતે નિરીક્ષણ કરે છે કે સોમનાથના રક્ષણ માટે કેટલાક આવ્યા છે હિન્દુઓ. અને આ બધા નજર ફેરવી તો કેટલી જગ્યા, કેટલી બોળી જગ્યામાં સાહેબ અગ્નિ દેખાતો હતો, નાની નાની ભડક્યું દેખાતી હતી કે ઓહો હો, સાગર જેવડો હિન્દુ ફોજ છે હિન્દુની, મારું સપનું ખોટું પડે, મારે પાછું ગજની ભેગું થઈ જવાય. આપણો ને આપણો એની હારે ખૂટલ હતો. એણે કીધું કે જહાપના હિન્દુ તો બહુત હૈ, લેકિન ये आप देख रहे हैं ना, ये रसोई पक रही है, इसलिए तो बोल रहा हूं कि रसोई इतनी पक रही है तो खाने वाले कितने हो गए। કે જહાપના વાત સાચી, પણ દરેક નાતના રહોડા નોખા નોખા થાય, એટલે જાજા રસોડા દેખાય છે, એટલે જાજો અગ્નિ દેખાય છે. જોડાણો છે અઢારે વરણ, પણ એકેની રસોઈ ભેગી નથી. ભીલના હાથનું ઓલા નથી ખાતા, ઓલાના હાથનું બ્રાહ્મણ નથી ખાતા. અચ્છા, તો તો મેં જીત ગયા. અન્ન જુદા હોતા હૈ ઉસકા મન કભી એક નહીં હો સકતા. અન્ન ભેગા એના મન ભેગા. તો એટલા દિવસ આપણું અન્ન અને પ્રસાદ ભેગો છે, આજથી મન ભેગું રાખજો. અને મહમદ ગજની સહેલાઈથી એમ કે બાકી લૂંટીને વયો ગયો. ત્રીજી વાત, એ લૂંટીને પછી પાછો કઈ ન્યાલી આમ દરિયામાં નતો વયો ગયો, અહીંથી જ નીકળ્યો હતો, આખો ભારત હોહરવા નીકળ્યો હતો, ખેબર ઘાટ સુધી જવાનું હતું એને. તો લાલચમાં આવી આવીને આપણે એની સાથે ગોઠવાઈ ગયા હતા. બસ બીજી વાર આ ઘટના ન બને એટલા ગજનીનો પ્રસંગ કહું છું. આની આ વાત હું વીરતામાં કહી શકું અને યુવાનોને નચાવી પણ શકું, પણ આ પીડા સાથે કહું છું કે આ દર્દને તમારા હૃદયમાં ઠપકારી દેજો કે અમે તમામ એક થઈને ભારતીય બનીને, ગુજરાતી બનીને, ક્યાં ગામનો, બસ રાયકાનો નાગરિક બનીને રાયકા ચાલુ કરે. આજથી રાયકા શરૂ કરશે એટલે ધંધુકા ચાલુ કરશે.
એવી ઘટના બને ત્યારે આપણે બધા ટોળા વળી જઈએ છીએ, પણ તાકાત એવી દેખાડો કે બીજી વાર કોઈ સાળો ન કરી શકે. આધી રોટી ખાએંગે ને દેશ કો બસાએંગે. કપાળ ફેરવી નાખો સૂત્રો, બબ્બે રોટલા ખાએંગે ને દેશ કો બસાએંગે. હમ હમારે વતન કે લીએ હમારી જાન દે દેંગે. હું કામ જાન લે લેંગે કિસી ને હમારે વતન કે સામને દેખા તો. આ સૂત્રો ફેરવવા જોઈએ. હમ હમારે વતન કે લીએ હમારા લોહી બહા દેંગે. હું કામ કોકનું લોહી વેવી નાખશું, આખું ખેંચી લેશું. અમારી ભારતની સંસ્કૃતિ સામે કોઈએ જોયું તો. આ તાકાત કરવી જ પડશે યુવાનો, પગે લાગીને કહું. વ્યસનથી આઘા રહેજો. આ તો મોકો આવતો હોય છે તાળી પાડીને ધૂન ગાવાનો. હા, અમથા આપણે એમ કે હમ સબ હિન્દુ એક હે, પણ જ્યારે ધૂન ગાવાનું હોય ત્યારે વ્યાસપીઠ ઉપરથી કહેવું પડે કે તાળી પાડો, ધૂન ગાવ. એટલે હું અમારા બાપની ગાઉં છું ઓલા, હે? અરે આપણા જગત આખાના બાપની ધૂન હાલે છે મારા વાલા. તૂટી જવાનું હોય, આમાં તૂટી જવાનું હોય. મુસ્લિમ ભાઈઓના તાજિયા હોય તો લોહી કાઢવા સુધીના પાછા નથી પડતા. હે, તમને તાળીઓને કેવું પડે યાર. હાલ હાલો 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 હાલો, શાબાશ શાબાશ. આ સરપંચ, આ તલાટી સાહેબ. હે પછી જોજો વાસરડાના ખેલને, ઘેર જાવ ગમતું નથી. ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે. એ એ એ આ તલાટી સાહેબ, આ તલાટી સાહેબ, હા મારા વાલા, અમે એટલું ગાતા જઈએ, શ્વાસ ચડતા એની સામે તાળી પાડતા જઈએ. તમારે બેઠા બેઠા તાળી પાડવીમાં વાંધો હું છે? ઘેરે જાવ ગમતું નથી. હા, ભજમન શ્રી રાધે, બોલો ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે, ભજમન શ્રી રાધે, ખમા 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 ખમા, શાબાશ શાબાશ, વાહ, ધન્યવાદ, આભાર. ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ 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 ખોલ. ડાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ. એ જય રણ છોડ માખણ છોડ એવો ગલીએ ગલીએ ચોર. એ દુનિયાનો દાતાર બનીને કેમ બન્યો તું કઠોર? ઠાકોર ના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ. એ ગોવિંદ, એ દ્વારકાધીશ, રંગ મોરલડી વાટમાં વહેતી રહે, રસ ઘેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાટમાં વહેતી રહે. એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં, એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં. હે એને ઘડનારે હે એને ઘડનારે, હે એને ઘડનારે સુરમાં જ બોલી ઘડી. મેળે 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 હે મેળે મેળે મોરલડી હેલે ચડી, એ જી હેલે ચડીને રંગ રેલે ચડી, એવી હેલે ચડીને રંગ રેલે ચડી. મેળે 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 મોરલડી હેલે ચડી. હે મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની. બોલીએ રામા પીરની. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.